ગાંધીધામ શહેર ઉપરાંત અંજાર તથા ભુજના ગ્રામ્ય વિસ્તારમાં ગતરોજથી નીચી સપાટીએથી સર્વેક્ષણ વિમાને આંટા માર્યા હતા, જેને લઈને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. તો બીજી બાજુ જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા હાથ ધરાયેલા સર્વે અંતર્ગત આ વિમાને અવરજવર કરી હોવાનું વહીવટીતંત્રના અધિકારીઓએ સ્પષ્ટતા કરી હતી. સવારથી બપોરના અરસામાં અંજાર, ગાંધીધામ અને ભુજના ગ્રામ્ય વિસ્તારમાં સેના 208B વિમાનની અવરજવર જોવા મળી હતી. સામાન્ય વિમાનની ઉડાનની સરખામણીએ આ વિમાન આકાશમાં ઉડીને આંખે દેખાય તે પ્રકારે પસાર થઈ રહ્યું હતું, જેને પગલે શરૂઆતના તબક્કે લોકોમાં ડરનો માહોલ ઊભો થયો હતો. આ પ્રકારની હિલચાલના કારણે અનેક પ્રકારની અફવાઓ વહેતી થઈ હતી. વહીવટી તંત્રે અફવાનું ખંડન કરતા જણાવ્યું કે જીએસઆઈ દ્વારા કચ્છના વિવિધ વિસ્તારમાં સર્વેક્ષણની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને સર્વેક્ષણ વિમાન નજરે પડ્યું હતું. લાંબા સમયથી આ કામગીરી ચાલી રહી છે. આ વિમાનથી કોઈપણ પ્રકારે ડરવાની જરૂરત નથી. માહિતગારોએ વિગતો આપતા જણાવ્યું કે જીએસઆઈ દ્વારા સર્વે કરવામાં આવે છે, જેમાં વિમાનમાં એરબોર્ન મેગ્નેટોમીટર મૂકવામાં આવે છે, જેના માધ્યમથી જમીનમાં ચુંબકીય ક્ષેત્ર અનુભવ કરવામાં આવે છે. આ સર્વેક્ષણ તળે કચ્છમાં જીઓલોજીકલ મેપિંગ, ખનીજ અને પેટ્રોલિયમ શોધખોળ, જમીનમાં રહેલું ભૂગર્ભ જળ, મિનરલ મેપિંગ, કચ્છના પથ્થરો અને માટીમાં પૃથ્વીના દુર્લભ ખનિજ તત્વોનું સંશોધન સહિતની બાબતોનો સમાવેશ થાય છે. હાલમાં ઉપરોક્ત પૈકી કયા વિષયો ઉપર સર્વે હાથ ધરવામાં આવ્યું છે તેની વિગતો હજુ પણ સ્પષ્ટ થઈ ન હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ.